દવાના ખીચામાં જો પૈસા.
કેટલા આપ્યા? એ ભાઈ આગળ કેટલા આપ્યા? રેડી ઘરના જ છે, કેટલા આપ્યા? દોસ્તો, આ પૈસા આ હોટલમાં ખેલ હાલે. હોટલ બતાવો.
લલિતભાઈ વસોયા.
એમાં શું છે? હા હા, એમાં શું છે તમારું?
અહીંયા હમણાં બે લાખ રૂપિયા આપીને એક અમારા કાર્યકર્તાને એવું કહેવામાં આવ્યું કે Gopal Italiya વિરુદ્ધ વિડીયો બનાવો.
ના ના, હું કોણ કેને કીધું?
અહીંયા નીચે હમણાં હરદેવભાઈ આવ્યા, બસો પાંચ નંબર.
કોણ હરદેવભાઈ?
બે લાખ રૂપિયા આપ્યો હોય કે ભાઈ, તમારે ગોપાલભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે અને તમારા મહામંત્રી પદેથી તમારે રાજીનામું આપવાનું છે.
અમે અત્યારે અમારો માણસ અહીંયા અંદર બેઠો છે, એને મળવા માટે આવ્યા છીએ.
તમારો માણસ બેઠો એ સાચી વાત છે, પણ હોટલમાં આવીને અમારી પ્રોપર્ટી છે, બરોબર છે.
ઓકે,
આ વસ્તુ અમારી હોટલ છે, આમાં ભાજપ વાળાય છે, આપ વાળાય છે, કોંગ્રેસ વાળા.
બરાબર,
અમે તો ધંધો છે અમારો બિઝનેસ. તમે
એનો વાંધો નથી, અમને તમારથી વાંધો નથી, તમે ધંધો કરો છો, અમને કઈ પ્રોબ્લેમ નથી.
સાથીઓ, છેલ્લા કેટલાક દિવસથી visavadar ની પેટા ચૂંટણી સખત ચર્ચામાં છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ મતદાનના બે દિવસ પહેલા, એટલે કે આચાર સંહિતાના બે ચાર કલાક પહેલા જ એક મોટો ઘટસ્ફોટ કરીને આ ચૂંટણીની બાજી પોતાના પક્ષમાં કરવાનો પ્રયાસ કર્યો હતો. ગોપાલ ઇટાલિયાએ એક ગંભીર આરોપ લગાવ્યા ભાજપ અને કોંગ્રેસના આગેવાનો ઉપર કે આ જે લોકો છે એ અમારી પાર્ટીના કાર્યકર્તાઓને પૈસાથી ખરીદવાનો પ્રયાસ કરી રહ્યા છે અને ઓફરો કરી રહ્યા છે પાંચ પાંચ લાખ રૂપિયાની કે તમારે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં બયાનબાજી કરવાની છે, વિડીયો બનાવવાનો છે કે Gopal Italiya એ ભાજપ સાથે મળેલો છે, આવા બધા દુષ્પ્રચાર કરવાનો છે, એવા એમને ગંભીર આરોપો લગાવ્યા. આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા છે જેમનું નામ હરદેવભાઈ છે, એમને એક ફોન આવ્યો. હવે ફોન આવ્યો છે કે કેમ એ પણ તપાસનો વિષય છે, પણ ગોપાલ ઇટાલિયાના કહેવા મુજબ એમને એક ફોન આવ્યો કે ભાઈ ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં તમારે દુષ્પ્રચાર કરવાનો છે, અમે તમને પૈસા આપી દેશું. આવી વાત ગોપાલ ઇટાલિયાને થઈ, આમ આદમી પાર્ટીને થઈ, એટલે બધાએ સ્ટિંગ ઓપરેશન કરવાનું નક્કી કર્યું કે ભાઈ આપણે ભાજપ અને કોંગ્રેસના નેતાઓને ખુલ્લા પાડવા છે. એટલે ગોપાલભાઈ ઇટાલિયા ગાડીમાં બેસીને પેલા ભાઈ જે જે ભાઈની સાથે પૈસાની લેતી દેતીની વાત થઈ હતી હરદેવભાઈ, એની સાથે જઈને સ્ટિંગ ઓપરેશન કર્યું. પણ આ સ્ટિંગ ઓપરેશનની અંદર પૈસા લેતા હોય, દેતા હોય, રંગે હાથે ઝડપાયા હોય એવા કોઈ પુરાવા જોવા નથી મળતા. પણ એ સ્ટિંગ ઓપરેશનની અંદર જે ભાઈના જે ભાઈ જેને આરોપ લગાવ્યા હતા કે ભાઈ મને ફોન આવ્યો, એ ભાઈ બે લાખ રૂપિયાની સાથે ઝડપાયા અને એ ભાઈ ગોપાલ ઇટાલિયાની સાથે જ હતા અને બે લાખ રૂપિયા લઈને આ ગોપાલભાઈ પ્રાંત સાહેબ પાસે ગયા, પ્રાંત કચેરીએ, અને એમને કીધું કે ભાઈ આ અમારા ભાઈ છે એને ભાજપ અને કોંગ્રેસના જે આગેવાનો છે એ ક્યાંય ને ક્યાંય ખરીદવાનો અને મારે વિરુદ્ધમાં દુષ્પ્રચાર કરવા માટે આખો એક ષડયંત્ર રચવાનો, પૈસાના દમ ઉપર ષડયંત્ર રચવાનો પ્રયાસ કરી રહ્યા છે. એટલે તમે પહેલાં તો જે હોટલની અંદર આ પૈસાની લેતી દેતીના વ્યવહારો થયા તેના સીસીટીવી કેમેરા સીલ કરાવો, પહેલી વાત એમને એ પણ કીધું અને ફરિયાદ નોંધાવવાની પણ એમને વાતચીત કરી. પણ સવાલ મોટો એ છે કે આ ફોન કોનો આવ્યો એ પણ હજુ સ્પષ્ટ નથી. જે ભાઈ ભાઈ ઉપર ફોન આવ્યો હતો કે ભાઈ તમારે પૈસાથી વેચાઈ જવાનું છે, પણ એ ફોન કોનો આવ્યો હજુ એ પણ બહાર નથી પડ્યું અને પૈસા કોણે આપ્યા એ રંગે હાથે સ્ટિંગ ઓપરેશનમાં એ ઝડપાયા પણ નથી. એટલે ક્યાંય ને ક્યાંય કોંગ્રેસના નેતાઓ ગોપાલ gopal Italiya ઉપર આરોપ લગાવે છે કે ચૂંટણીના બે દિવસ પહેલાં આવા ગોપાલભાઈ ઇટાલિયા નાટક કરે છે. હવે આ નાટક છે કે હકીકત છે એ તો તપાસ થાય ત્યારે ખબર પડે, પણ હવે ચૂંટણી નજીક છે, બે દિવસની વાર છે મતદાનની, અને તપાસ થતાં થતાં મહિનાઓ લાગી જાય અને ત્યાં સુધી આ જે પરિણામ છે એ ગોપાલભાઈના પક્ષમાં પણ આવી જાય એવી શક્યતાઓ છે. એટલે ગોપાલ ઇટાલિયા વિરુદ્ધમાં પણ અત્યારે આરોપ લગાવે છે કે આ ભાઈ તો નાટક કરી રહ્યા છે, સ્ટિંગ ઓપરેશન એક બહાનું છે, પણ ક્યાંય ને ક્યાંય આ ચૂંટણીના જે પરિણામો છે એ પોતાના પક્ષમાં કરવા માટેનું એક ગોપાલ ઇટાલિયાનું નાટક છે. પણ આ વિડીયો જોઈને તમને શું લાગે અમને કોમેન્ટમાં જણાવજો. જુઓ પહેલાં આ વિડીયો.
નમસ્તે દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે અમારા હરદેવભાઈ વિકમા છે, અમારા કાર્યકર્તા છે, એને પૈસાની બહુ મોટી ઓફર આવી છે, લગભગ પાંચ લાખની ઓફર કરી છે અને એમને એવું કીધું છે કે તમે પાંચ લાખ રૂપિયા ફલાણી હોટલમાં આવીને લઈ જાઓ અને તમે ગોપાલ ઇટાલિયા અને આપની વિરુદ્ધમાં વિડીયો બનાવો. હરદેવભાઈ એક ઈમાનદાર ખેડૂતના દીકરા છે, ખેડૂત ક્યારેય ખોટું કરે નહીં. હરદેવભાઈ મને જાણ કરી, અમે નિર્ણય કર્યો છે કે પૈસા આપવાવાળા લોકોનું સ્ટિંગ ઓપરેશન કરવાનું છે. આ વિડીયો ચાલુ રહેશે. હરદેવભાઈ, પહેલા તમારા ખિસ્સા બતાવી દો, કઈ છે નહીં, બહાર કાઢ નાખો ખિસ્સા, બહાર કાઢો, ખાવ ખાવ બહાર કાઢો. છે કઈ પૈસા પૈસા જોવો જી છે કે
હા, આપણી પાસે શું હોય?
હોય નહીં, પછી જોઈ લે, વાહે છે, વાહેના ખિસ્સા વાહે ભરી જાવ. રેડી? હાલો, તમને જ્યાં પૈસા લેવા બોલાવ્યા છે, બસ બસ, એ ભાઈ હાલ્યો ખિસ્સામાં નાખી દો. તમને જ્યાં પૈસા લેવા બોલાવ્યા ત્યાં જાઓ. ભાઈ ગાડીએ જાય છે, ગાડી પર બતાવો, જાઓ તમારે ટુ વ્હીલર વહી જાઓ. ચાલુ રાખજો કેમેરો, કન્ટિન્યુ, બંધ ન કરતા. હરદેવભાઈ પૈસા લેવા, ભાઈ બધું લેવા પૈસા લેવા જાય છે અત્યારે. એમને ભાજપમાંથી મોટી ઓફર આવી છે. હા, એ ગાડી ઉપર બેસી ગયા છે. જવા દો, આપણી ગાડી જવા દો, હોટલ જવા દો, આપણી સીધી જવા દો ભાઈ, ટુ વ્હીલ જવા દો, ફરી જાઓ, એટલે પેટ્રોલ પંપમાં લઈ જાઓ ગાડી. અમે અહીંયા ગાડીમાં જોઈને બેઠા છે કે ક્યારે બહાર આવે ને ક્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ. હા, ત્યાં ઝૂમ કરો, આ ભાઈ બતાવો કોણ છે. છોડો છોડો ભાઈ, હા છોડ દો છોડ દો, ઝૂમ આઉટ કરી દો, ઝૂમ આઉટ કરી દો, આઉટ કરી દો, આઉટ કરો, આઉટ કરી દો, બસ ઓકે.
હવે આવશે એવું લાગે છે મને, મારો પાક્કો એવો અંદાજ છે કે હવે આવશે. ગાડી રિવર્સ જાય ને પછી. હોટલ મેં પૈસાનો ખેલ ચાલી રહ્યો છે દોસ્તો. આ તકલીફ સૌથી મોટી છે. લોકશાહીની વાતો કરવાની અને પૈસાનો ખેલ ખેલવાનો, આ તકલીફ સૌથી મોટી છે મિત્રો. હવે આવવા જોઈએ એવું મારું સો ટકા માનવું છે. પૈસા લેવા નથી આવ્યો ને ગાડીમાં કઈક, મને ઈ જ લાગે છે.
નથી.
ગાડીમાં બે શું કરે, શું કરે
ગાડીમાંથી પૈસા લઈને અને અંદર ગયા, પૈસા લઈને અંદર ગયા.
પૈસા? હા, પૈસા લઈને જ જાય છે, પૈસા લઈને અંદર ગયા. હા, ઓકે, રેડી, પરફેક્ટ. હાલો, ઇનોવા ગાડીમાંથી પૈસા લઈને અંદર ગયા છે, એટલે હવે દસ પંદર મિનિટમાં સોદો પતી જવો જોઈએ. હમ ઇનોવા ગાડીમાં પૈસા પડ્યા છે. આ ચાલો, હવે દસેક મિનિટ લાગશે આપણે, બસ એમ જ સ્ટેબલ રાખજો. અહીંયા અહીંયા તમારે બસ રેડી. વાહ મિત્રો, પૈસાનો ખેલ જોવો તમે. ચૂંટણીના આગલા દિવસે ઇનોવા ગાડીમાં પૈસા પડ્યા છે, હોટલમાં પૈસા છે, અને અહીં હોટલમાં બોલાવી બોલાવીને હવે આ તો હરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો, અવાજ આવે છે ને બરાબર? હરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો એને મને કીધું અને અમે આ સ્ટિંગ કર્યું. હવે કેટલા લોકોને ફોન કર્યા છે એનો તો કોઈ અંદાજ નથી, અને કેટલા કરોડો રૂપિયા. ડીલરો બધા બહાર નીકળ્યા હો દોસ્તો. એક હોય લીડર અને એક હોય ડીલર. લીડર હોય ને એને જનતાનો પ્રેમ મળે, જનતાના આશીર્વાદ મળે અને જનતાના સમર્થનથી એ માણસ લીડર બને. કરોડો લોકોના દિલમાં એને જગ્યા મળે, કરોડો લોકો એને પ્રેમ કરે. અને એક હોય ડીલર. ડીલર જે હોય એ બે નંબરના પૈસાનું બૂચ મારી આવી રીતે હોટલોમાં બેસી પૈસાનો ખેલ કરી અને પછી ચૂંટણીઓ જીતવાની કોશિશ કરે. આ બધા ડીલર છે દોસ્તો, લીડર નથી. લીડર હવે જનતાએ નક્કી. આવી ગયા, હાલો, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. લઈ લો ભાઈ, કેમેરા લઈ લો. ધીમે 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 એને પેલા આવે તો ગાડીએ જવા દો, ગાડીએ જવા દો એને ધીમે.
રજનીભાઈ ઓકે આવી ગયા.
હાલો હાલો, ધીમે ધીમે જવા દો એને.
બરોબર.
હા ભાઈ, ભાઈ ગાડીએ જવા દો ભાઈ, સાયલેન્ટ રાખો ને યાર પ્લીઝ. ગાડીએ જવા દો ધીમે ધીમે. હા, જો આવશે અહીં ટુ વ્હીલ પર.
રજનીભાઈ
ઓ નજીક લઈ લો, આપણી કાર નજીક લઈ લો. આવી ગયા, બસ. આ પાછળ રાખજો, ઇનોવા પાછળ રાખો, ઇનોવા.
અહીંયા દાદા
હાલો ઉતરો, કેમેરા ઉતરો, હાલો.
પૈસા આપ્યા ને? પૈસા લીધા? ક્યાં છે પૈસા? પૈસા ક્યાં છે પૈસા?
આ ભાઈ આ ભાઈની પાસે પૈસા
કાઢો પૈસા.
જવાના ખીચામાં જો પૈસા.
કેટલા આપ્યા? એ ભાઈ આપ્યા, કેટલા આપ્યા? લઈ ઘરના છે, ઉભા રહો, કેટલા આપ્યા? દોસ્તો, આ પૈસા આ હોટલમાં ખેલ હાલે. હોટલ બતાવો. આવો. આ બધા હોટલ બતાવે, પૈસાનો ખેલ હાલે છે. આજે આ હોટલમાં પૈસા વિતરણ હાલે. હરદેવભાઈ આવો અહીંયા, આ પૈસા પકડી રાખો. શું વાત થઈ, શું થયું કયો?
તમે પૈસા લઈને આવ્યા ને ભાઈ?
ના ના, ઉભા રહ્યો,
આ ભાઈ પૈસા લઈને આવ્યા છે.
ગોપાલભાઈ વિરુદ્ધ વીડિયો બનાવીને મોકલો.
ઉભા રહો, ઓલા જવા દો. ભૈયા હોટલ આવે છે.
આ રોકડા રૂપિયા ચૂંટણીના સમયે.
બોલો, શું ચર્ચા થઈ?
એ કે ગોપાલભાઈ વિરુદ્ધમાં વીડિયો બનાવીને તમારે મૂકવાનો છે.
હા,
હમ
શું શું ચર્ચા થઈ હોટલમાં અને કેટલા પૈસા આપ્યા?
કઈ નહીં, કે તમારે રાજીનામું આપવાનું છે મહામંત્રીમાં, બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા આપ્યા. દોસ્તો, આ હોટલમાં ગોપાલ ઇટાલિયા વિરુદ્ધનો વીડિયો બનાવવાના પૈસા આપવામાં આવે છે. આ અમારા હરદેવભાઈ વિકમા છે, અમારા ક્રાંતિકારી કાર્યકર્તા છે. એને આજ સવારે બોલાવવામાં આવ્યા હતા પૈસા આપવા માટે, અને પૈસા ના કારણે એમની પાસે વીડિયો બનાવડાવ્યો, એને બે લાખ રૂપિયા આપ્યા છે. અને આ ખેલ આ હોટલમાંથી હાલે છે અત્યારે, પૈસા આપી અને આમ આદમી પાર્ટીના વિરોધમાં જે હોય કહી દો હવે.
હા, એ તો બે લાખ રૂપિયા આપ્યો હોય કે ભાઈ તમારે ગોપાલભાઈ ના વિરુદ્ધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે અને તમારા મહામંત્રી પદેથી તમારે રાજીનામું આપવાનું છે.
દોસ્તો, આ પૈસાનો આ જો આ જગ્યા આ ધંધો હાલે છે. આની અંદર કાર્ય જેને આપ્યા એને ઘડીક ખમો, અમને ઘડીક ખમો. હારો ભાઈ, આ અહીંયા બોલાવી બોલાવીને પૈસાનું વિતરણ હાલે છે. દોસ્તો, એક બાજુ ખેડૂતોને આપવા માટે પૈસા નથી, ગરીબોને આપવા પૈસા નથી, ને અહીંયા બે બે પાંચ પાંચ લાખ રૂપિયાના દોસ્તો સોદો હાલે છે. જય ગિરનારી. તો દોસ્તો, આ ખેલને તમે ઓળખજો. ઓકે.
હોટલ શાયોના ગોલ્ડ, આ હોટલની અંદર પૈસાનો ખેલ થઈ રહ્યો છે. અહીંયા આમ આદમી પાર્ટીના માણસોને પૈસા આપવામાં આવે છે અને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવવાનું કહેવામાં આવે છે. આ અત્યારે આ હોટલના સીસીટીવી ફૂટેજ છે. હોટલના ઉપર રૂમમાં જવાનું છે, હોટલના રૂમમાં જવાનું છે હમણાં પ્રકાર. હા, બસો એક નંબર.
બસો એક નંબર લલિતભાઈ વસોયા.
એમાં શું છે? હા હા, એમાં શું છે તમારે?
અહીંયા હમણાં બે લાખ રૂપિયા આપીને એક અમારા કાર્યકર્તાને એવું કહેવામાં આવ્યું કે Gopal Italiya વિરુદ્ધ વિડીયો બનાવો.
ના ના, નો હાલે. કોણ? કેને કીધું?
અહીંયા નીચે હમણાં હરદેવભાઈ આવ્યા, બસો પાંચ નંબર અમારી અમારા કાર્યકર્તા છે.
કોણ હરદેવભાઈ? શું છે ભાઈ, મજામાં? હે, કોણ હરદેવભાઈ? હા, હે, હા હા.
બસો પાંચ નંબરનો આ રૂમ છે, બસો પાંચ નંબરનો આ રૂમ છે. આ રૂમ ખોલવામાં નથી આવતો. ભાઈ પ્રકાશ, બસો પાંચ નંબરની ચાવી મંગાવો તો બીજી ચાવી લાવો. બસો પાંચ અને બસો એક નંબરનો રૂમ. હમણાં લલિતભાઈ વસોયા અહીંયા હતા, લલિતભાઈ વસોયા જતા રહ્યા. પરેશ, પરેશભાઈની અટક કેવી છે? પરેશ ધાનાણી. પછી જો સામે ચાલ્યા જાય છે, જો ચાલ્યા જાય, લલિતભાઈ વસોયા ચાલ્યા જાય છે, લલિતભાઈ કગથરા, પરેશભાઈ વસોયા, આ પરેશભાઈ ધાનાણી, પરેશભાઈ ધાનાણી, આ બધા જ વ્યક્તિઓ અહીંયા હોટલમાં છે. અત્યારે નીચે બધા નીકળી ગયા રૂમમાંથી. અને અહીંયા બસો પાંચ નંબરની રૂમ કે જેની અંદર રૂમ પેક છે, રૂમ ખુલતી નથી. આની અંદર જ તે ભાઈ મહેન્દ્ર, મહેન્દ્ર
એ ભાઈ, તમારું જીવ હોય બહાર રાખજો ભાઈ.
નહીં, અમે અત્યારે અમારો માણસ અહીંયા અંદર બેઠો છે, એને મળવા માટે આવ્યા છીએ.
તમારો માણસ બેઠો એ સાચી વાત છે, પણ હોટલમાં આવીને મારી પ્રોપર્ટી છે, બરોબર છે.
ઓકે,
આ વસ્તુ અમારી હોટલ છે, આમાં ભાજપ વાળાય છે, આપ વાળાય છે, કોંગ્રેસ વાળાય છે.
બરાબર,
અમે તો ધંધો છે અમારો બિઝનેસ, તમારો તમે
એનો વાંધો નથી, અમને તમારથી વાંધો નથી, તમે ધંધો કરો છો, અમને કઈ પ્રોબ્લેમ નથી.
હમ
અમે તે કહેવા આવ્યા છીએ કે અમારો માણસ છે એને મળવા આવ્યા છીએ, ભાઈ શું હાલે છે,
કાંઈ વાંધો નહીં, હોટલમાં બહાર મળી લ્યો.
એટલે કઈ વાંધો નહીં, તમારી વાત સાચી છે, ભાઈની માલિકી છે, એમનું એવું કહેવાનું છે કે હોટલની અંદર નહીં, તમે બહાર મળો. ઓકે, આપણે હોટલથી બહાર ઊભા રહીએ.
બેઠો તું તારે મને ક્યાં
પણ પણ મેં હમણાં તમને બતાવ્યું બસો પાંચ નંબરની રૂમ કે જે રૂમ બુક છે, એ રૂમની અંદર ખખડાવતા કોઈ ખોલી નથી રહ્યું. એની અંદર અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરને બેસાડવામાં આવ્યા છે. આખું અત્યારે જે અહીંયા ચાલી રહ્યું છે, પૈસાના ખેલ ચાલી રહ્યા છે, ચૂંટણી માથે છે. અને ફરી વખત તમને આ હોટલ બતાવું, હોટલ શાયોના ગોલ્ડ, visavadar ની અંદર આવેલી આ હોટલ છે, બસ સ્ટેન્ડ પાસે. અને અહીંયા ભાઈ પકડો, અહીંયા આ હોટલની અંદર રૂપિયા રૂપિયા આપવામાં આવી રહ્યા છે. આ હોટલની અંદરથી હમણાં થોડી વાર પહેલા આમ આદમી પાર્ટીનો એક કાર્યકર્તા નીકળ્યો અને એને બે લાખ રૂપિયા આપ્યા. બે લાખ રૂપિયા આપ્યા પછી એને એવું કહેવામાં આવ્યું, ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવવાનો અને તમારે ગોપાલ વિરુદ્ધ બોલવાનું છે. ચૂંટણીના સમયે રોકડા રૂપિયા આપી અને ખેલ કરવામાં આવી રહ્યો છે અને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ બોલવા માટેના રૂપિયા દેવામાં આવી રહ્યા છે. અમારા આમ આદમી પાર્ટીના હરદેવભાઈને રૂપિયા આપવામાં આવ્યા, હમણાં રંગે હાથે ઝડપવામાં આવ્યા. અને બીજા એક ભાઈ અંદર જાંબુડીના અંદર છે, જેની રૂમ અત્યારે પેક છે, રૂમ નથી ખોલી રહ્યા. અને અહીંયા બધા જ નેતાઓ હતા, ગાડીઓની અંદરથી રૂપિયા નીકળ્યા છે. એ હું તમને વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી બતાવીશ. ગાડીઓમાંથી રોકડા રૂપિયા દેખાયા, રોકડા રૂપિયા આપીને ખેલ કરવામાં આવે છે. visavadar ની જનતા બધું જાણી રહી છે કે શું ચાલે છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી લોકોની સામે આવી ગયું છે. ગોપાલ ઇટાલિયા નેક પ્રામાણિક માણસ છે, ઈમાનદાર માણસ છે, લડાયક માણસ છે અને visavadar વિધાનસભા જંગી બહુમતથી જીતે છે ત્યારે ન હરાવી શકનાર, ન રોકી શકનાર ભાજપ અને કોંગ્રેસ બંને મળી ગયું છે. અને ગોપાલ ઇટાલિયાને ખરાબ બતાવવા, બદનામ કરવા માટે થઈને વિડિયા બનાવી રહ્યું છે. વિડિયા બનાવવા માટે રૂપિયાની લાલચ આપી રહ્યું છે. અમારા બૂથના કાર્યકર્તાઓને, બૂથના એજન્ટોને તોડવા માટે થઈને રૂપિયા આપી રહ્યું છે. ભાજપ કોંગ્રેસ બોખલાઈ ગયું છે. પણ ત્રેવીસ તારીખે પરચમ લહેરાશે, ત્રેવીસ તારીખે ગુલાલ ઉડશે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના લોકોની બોલતી બંધ થઈ જશે.